નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે મેટા એઆઈમાં તમે શું શું કરી શકો છો તે જાણીશું. તો સૌથી પહેલાં તમારે વોટસએપ ઓપન કરવાનું, તેમાં ગોળ રાઉન્ડ દેખાશે અને Meta AI લખેલું દેખાશે, તે તમારે ઓપન કરવાનું. તેના અંદર તમે કંઈ પણ લખીને અથવા તો બોલીને સર્ચ કરી શકો છો, તો તે તમને તે પ્રમાણેની ઇન્ફોર્મેશન આપશે. તમારે ગુજરાતીમાં કશું જાણવું હોય તો ગુજરાતીમાં લખી અથવા તો બોલી અને તમે સર્ચ કરશો તો તે બતાવશે, પરંતુ થોડી વાર રહીને ડિલીટ થઈ જાય છે, કેમ કે હજુ એટલું બધું અપડેટ થયેલું નથી. પરંતુ ધીમે ધીમે ગુજરાતી લેંગ્વેજ સારી રીતે આમાં પણ સપોર્ટ કરશે. સાથે સાથે મિત્રો, તમે આમાં બીજું ગુડ મોર્નિંગના પિક્ચર બનાવવા હોય, કોઈ ક્યુટ બેબીનો પિક્ચર બનાવવો હોય તો તે પણ તમે કરી શકો છો. પરંતુ તે તમે કેવી રીતે યુઝ કરી શકો છો? તો તમારે તેમાં cute picture, cute girl, farm, તમારે જે ટાઈપનું પિક્ચર જોઈતો હોય એ ટાઈપનું લખવાનું રહેશે અથવા તો બોલવાનું રહેશે, એ પ્રમાણે તમને ફોટો બનાવીને આપી દેશે. તો મિત્રો, વોટ્સઅપનું આ Meta AI ફીચર બહુ જ સારું છે, એટલે કે AI જો તમારે યુઝ કરવું હોય તો તમારા માટે આ સૌથી સરસ ફીચર બની રહેશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તમને આ વીડિયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવો અને પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તમે આવી બીજી કઈ ટાઈપની ઇન્ફોર્મેશન જાણવા માંગો છો તે પણ કમેન્ટ કરો. તો મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં. આજના વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાઈ રહેવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.